હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Divyata Ajakiya, Trimurti ICU in charge medical officer, Junagadh. આજે હું તમને ઓર્ગન ડોનેશન અને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન વિશે માહિતી આપીશ, એટલે કે અંગોનું દાન અને અંગોનું પ્રત્યારોપણ. આપણે ઘણા વિડીયોમાં સાંભળ્યું કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું કોઈ અંગ સંપૂર્ણપણે ખરાબ થઈ જાય ત્યારે તેના શરીરમાં નવા અંગનું પ્રત્યારોપણ કરવું જરૂરી છે, જેના દ્વારા આપણે તે વ્યક્તિની જિંદગી બચાવી શકીએ. તો આજે આપણે જાણીશું કે અંગદાન એ કેટલું જરૂરી છે અને તેના કેટલા પ્રકાર હોય છે. તો મિત્રો, અત્યારના સમયમાં અંગદાન એ ખૂબ જ જરૂરિયાત બની રહ્યું છે. શા માટે? તો અત્યારે આપણે સાંભળીએ છીએ કે નાની નાની ઉંમરની વ્યક્તિઓ વાહન અકસ્માતમાં તેમજ વ્યસનોને કારણે પોતાના શરીરના અંગ ખરાબ કરી બેસે છે અને પોતાનો જીવ ખોઈ બેસતા હોય છે. તે કેસમાં આપણે દર્દીનું આયુષ્ય બચાવવા માટે અથવા તો લંબાવવા માટે નાની ઉંમરની વ્યક્તિઓમાં ખાસ કરીને અંગોનું પ્રત્યારોપણ કરવું ખૂબ જ જરૂરી બની રહે છે. તો આપણે જાણીએ કે અંગોના પ્રત્યારોપણ કેટલા પ્રકારના હોય છે અને કયા કયા અંગોનું આપણે દાન કરી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે જાણીએ કે અંગોનું પ્રત્યારોપણના પ્રકારો. તો કે બે પ્રકારના અંગોનું દાન થાય છે, જીવિત વ્યક્તિ દ્વારા અને મૃત વ્યક્તિ દ્વારા. જીવિત વ્યક્તિમાં કયા કયા અંગોનું દાન થાય છે? તો કે જીવિત વ્યક્તિઓમાં મુખ્યત્વે લીવરના અમુક ભાગનું તેમજ કિડનીઓનું દાન કરી શકાય છે, કે બે કિડની આપણને આપેલી હોય છે એમાંથી એક કિડની ઉપર પણ વ્યક્તિઓ જીવી શકે છે. પછી જાણીએ બીજો પ્રકાર કે મૃત વ્યક્તિના અંગોનું દાન. તો તેમાં મુખ્યત્વે 8 અંગોનું દાન થાય છે, જેમાં મુખ્યત્વે 2 ફેફસા, 2 કિડની, 1 હૃદય, પછી લીવર તેમજ સ્વાદુપિંડ અને આંતરડાના અમુક ભાગ, આ અંગોનું દાન કરી શકાય છે. હવે જાણીએ કે અંગોનું દાનની પ્રક્રિયા કેવી રીતના હોય છે. તો તેમાં મુખ્યત્વે બે પ્રક્રિયા હોય છે, કે જે મૃત વ્યક્તિમાંથી અંગોને શરીરની બહાર કાઢવાની પ્રક્રિયા અને જરૂરિયાતવાળી વ્યક્તિમાં અંગોની પ્રત્યારોપણની પ્રક્રિયા. આ પ્રક્રિયા એક સરકારી પ્રોસિજર અનુસાર ચાલે છે. તેમાં કોઈ પણ વ્યક્તિનું અંગ ખરીદી કે વેચી શકાતું નથી, જેનું સંચાલન નોટો દ્વારા થાય છે, એટલે કે National Organ and Tissue Organisation દ્વારા. તો મિત્રો, આપણે અત્યારના સમયની મહત્વતા સમજીએ કે લોકોમાં અંગદાન માટે આપણે જાગૃત બનાવીએ અને વધુને વધુ લોકોના અંગદાન થાય અને ઘણા લોકોની જિંદગી આપણે બચાવી શકીએ છીએ. તો કે કેવી રીતના?
તો કે આપણે જાણીએ છીએ કે જીવિત વ્યક્તિઓનું અંગદાન, જેમાં લીવરનું અંગદાન કે લીવરનો અમુક ભાગ, આપણા ફેમિલી મેમ્બરમાં કોઈનું લીવર ખરાબ હોય તો આપણે આપણું અંગદાન કરીને તેની જિંદગી તેમજ તેનું આયુષ્ય વધારી શકીએ છીએ. તેવી જ રીતના છે, આપણી શરીરમાં બે કિડની હોય છે, તો કિડનીનું પણ જીવિત વ્યક્તિઓ દાન કરી શકે છે. પછી બીજો પ્રકાર મેં કહ્યું તે મુજબ મૃત વ્યક્તિ, તો કેવી રીતના કે જે વ્યક્તિઓ આકસ્મિક રીતે જેનું મગજ મૃત થયું હોય છે પરંતુ હૃદય કામ કરતું હોય છે, જે વ્યક્તિઓ આઈસીયુમાં વેન્ટિલેટર ઉપર હોય છે, જેમના બચવાના ચાન્સીસ નથી હોતા કારણ કે તેનું મગજ મૃત થયું હોય છે, તે વ્યક્તિના અંગોનું દાન કરી શકીએ છીએ. પરંતુ તે વ્યક્તિઓના અંગોના દાન માટે શું શું મહત્વની વસ્તુઓ છે? તો કે એવી વ્યક્તિઓ અંગદાન કરી શકે છે કે જે પોતે સ્વસ્થ હોય છે, એ જેમના શરીરમાં કોઈ પણ ગંભીર બીમારી ન હોય, જેમ કે કેન્સર છે, એડ્સ છે. પછી એવી વ્યક્તિઓના ફેમિલી મેમ્બર એટલે કે મમ્મી, પપ્પા, ભાઈ બહેનની સહમતિ જરૂરી છે. જે કેસમાં જે વ્યક્તિઓ ન હાજર હોય તો તેમના નજીકના સગાની સહમતિ પણ જરૂરી બની રહે છે. તો મુખ્યત્વે આ બે બાબત ખૂબ જ જરૂરી છે. કઈ વ્યક્તિઓ પોતાનું અંગદાન કરી શકતા નથી? તો 60 વર્ષથી ઉપરની વ્યક્તિઓ કે જેઓને બીજી ગંભીર બીમારીઓ હોય છે, જેમને કેન્સર છે, એડ્સ છે, એવી વ્યક્તિઓ અંગદાન કરી શકતી નથી. તો મિત્રો, આપણે આ વિડીયો વધારે ને વધારે શેર કરીએ જેથી લોકોમાં જાગૃતતા આવે અને આપણે આપણા શરીરના અંગદાન કરીને ઘણા લોકોની જિંદગી બચાવી શકીએ અને તેમના ફેમિલી મેમ્બરને ખુશહાલી આપી શકીએ. તો મિત્રો, આપણે જાગૃત બનીએ અને આપણે અંગદાન અંગેની જાગૃતતા લોકોમાં કેળવીએ. તો મિત્રો, આ વિડીયોને વધારે ને વધારે સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આવી જ માહિતી સાથેના વિડીયો સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.